ભાઈ, આ ગંગાજળિયો કૂવો છે. આમાં સોનલમાં ગંગાજી ઉત્પન્ન કરી અને આ કૂવાનું નામ ગંગાજળિયો નામ આપ્યું છે.
બરોબર.
હવે આ કૂવો એવો છે કે જ્યારે પહેલો વરસાદ થાય અને પછી અમુક સમયે બીજો વરસાદ થાય ત્યારે આ ઓવરફ્લો ઉપરથી પાણી જાય છે આમાંથી.
વાહ.
અને 86-87નો દુકાળ પડ્યો ત્યારે આ ગામની 6000ની વસ્તી છે, ત્યારે પીવાનું, વાપરવાનું, માલઢોરનું બધું પાણી આ એક કૂવા ઉપરથી જ બધા લોકો ભરતા હતા.
હમ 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 તો છે અત્યારે
રવાનું
સાચા ઘીમાં બનાવવામાં આવે છે. વાહ, જો તમે જુઓ છો એ રીતે સરસ મજાનો મોહનથાળ લાઈવ બની રહ્યો છે,
મારો ફોટો લેજો.
એ આવી જશે. ફ્રેન્ડ્સ, એક કલાકમાં સાહેબ 27 કિલો રોટલી નીકળી જાય છે આ જગ્યા પર. કઈ રીતે બનાવવામાં આવે છે એ તમારી સાથે શેર કરું તો જે લોટ હોય છે, લોટ બાંધી આ જો આ રીતનું છે ને, આપણે પહેલી વાર જોઈ રહ્યા છીએ સાહેબ. અત્યાર સુધી આપણે એવું જોયું કે ખાડો કરીને ત્રણ પથ્થર રાખી દઈએ અને એનો ઉપયોગ કરીને ચૂલો બનતો હોય છે, પણ આ પ્રોપરલી ભઠ્ઠો બનાવવામાં આવ્યો છે. જ્યારે મોટી સંખ્યામાં વસ્તુ બનતી હોય ત્યારે કામમાં લાગે.
એમાં લાકડા ઓછા બળે,
આ કરવાનું કારણ શું? આ રીતનો જે બનાવો છો?
એનાથી લાકડા ઓછા બળે.
59થી 1974 સુધી માં અહીંયા રહ્યા છે. આ માતાજીનું સમાધિ સ્થળ છે અને કણેરી સોનલમાની કર્મભૂમિ છે. માને ખૂબ આનંદ અહીંયા આવ્યો, એમને શાંતિ અહીંયા મળી છે. અને એ સમયમાં જે અમારા સમાજમાં અને સેવક સમાજમાં જે ભક્તોને સુધારવા માટેના એ જ્યારે અંધશ્રદ્ધા, કુરિવાજો, શિક્ષણ માટે જે બધા પ્રવાસો કર્યા એ માતાજી અહીંથી કરેલા છે.
હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ કણેરી ગામે, જે જગ્યા પર સોનલ આઈનું, સોનલ માનું કર્મભૂમિ છે અને આ જગ્યા પર જ સોનલ માતાજીની, સોનલ આઈની સમાધિ આવેલી છે. તો આ અદ્ભુત દર્શન તમારા સૌ સાથે કરાવવાના છીએ. સાથે સાથે 11, 12 અને 13 જે અદ્ભુત આ જગ્યા પર એક ત્યોહાર તરીકે મનાવવામાં આવે છે, તો એ તમામ વસ્તુ તમારા સાથે શેર કરવાના છે. તો જોડાયેલ રહેજો અદ્ભુત વિડીયો સાથે. કણેરી ગામમાં આવેલા સોનલ આઈના આ મંદિરમાં લાખોની સંખ્યામાં લોકો આવવાના છે, દર્શન કરવાના છે અને ભોજન પ્રસાદી લેવાના છે. તો શું છે વ્યવસ્થા, કઈ રીતે આ આખો પ્રસંગ ઉજવવાનો છે, તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. તો જોડાયેલ રહેજો વિડીયોમાં. આપણે પહોંચી ગયા છીએ કણેરી ગામે આવેલા આ અદ્ભુત સોનલ આઈના મંદિરે. જય માતાજી. ફ્રેન્ડ્સ, આ ગેટથી અંદર આવતાની સાથે જ આપણને પાર્કિંગની એ બધી વ્યવસ્થા જોવા મળે છે. સામેની બાજુએ ખૂબ સરસ મજાનું માતાજીનું મંદિર છે, જે જગ્યા પર માતાજીની અદ્ભુત સમાધિ આવેલી છે, તેમજ માતાજીના દર્શન કરી શકીએ છીએ. અને સામેના વિસ્તારમાં ખૂબ જ મોટા પાયે ડોમ બનાવવામાં આવ્યો છે અને આ જગ્યા પર અત્યારે મોટી સંખ્યામાં જ્યારે માણસો આવી ચૂક્યા છે અને આવકમાં છે, ત્યારે શું છે ભોજન વ્યવસ્થા, કઈ રીતનું રસોડું છે, આ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. તો સૌપ્રથમ આ બધી વ્યવસ્થા જોશું અને ત્યારબાદ અંતમાં માતાજીના અદ્ભુત દર્શન કરવાના છીએ. જય માતાજી. એન્ટર થાવ છો ને તો બેક સાઈડ આપણે જોયું કે માતાજીનું મંદિર છે અને આ જગ્યા પર ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. સામેની બાજુએ જોશો ને તો ભોજન પ્રસાદીની વ્યવસ્થા અત્યારે ચાલુ છે, લોકો ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. અને બેક સાઈડ એની બાજુમાં જ સામેની બાજુએ ખૂબ જ મોટું ડોમ બનાવવામાં આવ્યું છે, જે જગ્યા પર ભજન સંતવાણી ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને મોટા મોટા કલાકારો બધા આ જગ્યા પર આવવાના છે. તો આ સાઈડ તમે જુઓ છો કે કઈ રીતની બધી વ્યવસ્થાઓ છે. આપણે અંદરની બાજુએ જઈને જોઈએ કે કઈ રીતે રસોડામાં બધી સરસ મજાની વસ્તુઓ બની રહી છે, ભક્તો જે કોઈ પણ આવે છે એ માટે કઈ રીતની પ્રસાદીઓ બની રહી છે, તમામ વસ્તુ તમારી સાથે શેર કરી રહ્યા છીએ. અને આ જગ્યા પર ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ધીરે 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 જામી રહી છે. આજે 11 તારીખ અને પહેલો દિવસ છે આ ઉજવણીનો અને ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો આ જગ્યા પર આવી રહ્યા છે. તો અત્યારે જે આ જગ્યા પર બહુ મોટું રસોડું બનાવવામાં આવ્યું છે, મોટા રસોડામાં આવીએ છીએ. શરૂઆતમાં તમે જુઓ છો કે આ જગ્યા પર પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ બાજુએ બળતણને બધી વસ્તુ છે. તમામ વસ્તુ આ જગ્યા પર ચૂલા ઉપર બનાવવામાં આવે છે અને એ ગ્રેડ ક્વોલિટીની વસ્તુઓ યુઝ કરવામાં આવતી હોય છે. શરૂઆત કરી આ જગ્યા પરથી. શું બનાવી રહ્યા છો?
મોહનથાળ.
મોહનથાળ. વાહ. આશરે આજે કેટલા લોકોની આવક છે અને કેટલા કિલો મોહનથાળ બન્યો છે આજે?
આ 120.
120 કિલો છે.
120 કિલો બન્યો છે.
120 કિલો છે. 5000નો ટાર્ગેટ છે.
5000 લોકોનો ટાર્ગેટ છે. વાહ. અને એ પણ બપોર સુધીમાં 5000.
બપોર સુધી.
વાહ. અને સાંજે જ્યારે ખૂબ જ મોટો પ્રોગ્રામ છે ત્યારે શું પબ્લિક કેટલું એક્સપેક્ટેશન છે?
સાંજે 6-7 હજારનો પ્રોગ્રામ છે.
બરોબર બરોબર, ઓકે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જુઓ છો એ રીતે સરસ મજાનો મોહનથાળ લાઈવ બની રહ્યો છે.
મારો ફોટો લેજો.
એ આવી જશે બધા. ઓકે, આગળ વધીએ. આગળ વધતાની સાથે જ આપણને આ જગ્યા પર ચાનો ચૂલો છે, ત્યારબાદ આ જગ્યા પર શીરો બની રહ્યો છે. આ શેનો શીરો છે અત્યારે?
રવાનો
રવાનો શીરો સાચા ઘીમાં બનાવવામાં આવે છે.
ખાસા ઘીમાં.
વાહ, જોરદાર. અને આ કેટલા કિલો અત્યારે બન્યો હશે?
એ અટાણે બન્યો છે 20 કિલોનો.
20 કિલોની આસપાસ બન્યો છે.
20.
વાહ, સાચા ઘીમાં ફ્રેન્ડ્સ સરસ મજાનો અત્યારે શીરો બન્યો છે. અને ત્યારબાદ આપણે ધીરે ધીરે આગળ વધીએ ને તો ઘણી બધી વસ્તુઓ છે અને ખૂબ જ મોટા મોટા ટોપ જુઓ, કેમ કે આ જગ્યા પર મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને આ જગ્યા પર પાણી ગરમ કે જે કોઈ પણ વસ્તુ બનાવાતી હોય છે ત્યારે પાણી ગરમનો ઉપયોગ કરવામાં આવતો હોય તો એ આ જગ્યા પર કન્ટિન્યુઅસલી પાણી ગરમ કરવામાં આવતું હોય છે.
એ ખાલી પાણી ગરમ.
સાથે સાથે અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને, ઇલેક્ટ્રિક વસ્તુઓનો ઉપયોગ કરીને પણ આ જગ્યા પર બધી વસ્તુઓ બનાવવામાં આવે છે.
શાક ને
આ ચૂરમું કરવા માટેનું છે ને?
એ મોહનથાળનું જ છે. એને પાછું શેકવાનું, એક પીંડિયા તળીને કીધું, ડબલ ફિલ્ટર છે એનું.
બરોબર. વાહ. જો આ રીતનું મશીનનો ઉપયોગ કરીને બધી વસ્તુઓ બનતી હોય છે. અને અત્યારે આ જગ્યા પર
શાક ને એનું છે.
જે કાચું બની રહ્યું છે લાઈવ, અત્યારે શિયાળામાં આને કાચું સોનું કહેવામાં આવે એ રીતે કાચું બની રહ્યું છે. વાહ.
પ્રસાદીમાં બીજી વસ્તુ આપણે જોઈએ કે કઈ કઈ વસ્તુ આ જગ્યા પર છે, તો મોહનથાળ, હા મોહનથાળ, ત્યારબાદ સબ્જી, શીરો.
રોટલી રોટલી લઈ જાઓ લાઈવ સાહેબ.
આ જગ્યા પર દાળ ભાતની દાળ બનાવવામાં આવી છે.
દાળ
વાહ. અને આ જગ્યા પર સબ્જી, મિક્સ સબ્જી બનાવવામાં આવી છે.
શાક મિક્સ. રોટલી રોટલી આવે.
અને સામેની બાજુએ છે ને લાઈવ રોટલીઓ બની રહી છે. આ જગ્યા ઉપર ગાંઠિયાઓ બનાવવામાં આવ્યા છે. મોર્નિંગમાં સવારે કોઈ આવ્યું હોય તો નાસ્તા માટે ગાંઠિયા છે. અને લાઈવ રોટલી સાહેબ આ જગ્યા પર બે પડવાળી લાઈવ રોટલી બને છે અને મશીનનો ઉપયોગ કરીને જે જગ્યા પર બનાવવામાં આવે છે. વાહ.
27 કિલો રોટલી એક કલાકમાં કાઢે.
એક કલાકમાં 27 કિલો.
27 કિલો, 27.
વાહ. અત્યારે આ મશીન્સ ને બધું આવી ગયું છે તો તમારા લોકોનું કામ થોડુંક હળવું થયું.
એની ફાઈવ હળવું થઈ ગયું.
રાઈટ ફ્રેન્ડ્સ, એક કલાકમાં સાહેબ 27 કિલો રોટલી નીકળી જાય છે આ જગ્યા પર. કઈ રીતે બનાવવામાં આવે છે એ તમારી સાથે શેર કરું તો જે લોટ હોય છે, લોટ બાંધીને આ જગ્યા પર આ રીતના ગોયણા કરવામાં આવે છે અને ગોયણા કરીને આ રીતના ડબલ ડબલ ગોયણા હોય છે, જેથી કરીને બે પડવાળી રોટલી મળે અને એ ગોયણાને આ જગ્યા ઉપર ઉપર મૂકવામાં આવે છે. અને જનરલી એ લોટ બાંધવો ને એ પણ અઘરી વસ્તુ હોય છે, તો એ લોટ બાંધવાનું મશીન પણ આ જગ્યા પર છે. અને અત્યારે ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે જેવી મોટી મોટી જગ્યાઓ હોય છે ને તમામ જગ્યાએ લોટ બાંધવાનું મશીન હોય જ છે. તો આ જગ્યા પર પણ છે. ડાયરેક્ટલી બધી વસ્તુ એમાં નાખી દેવાની અને લોટ તમારો સરસ મજાનો બંધાઈ જતો હોય છે. આ લોટ બાંધવામાં પણ એનું પ્રોપર માપ હશે ને?
માપ છે એ 15 કિલોનું છે. 15 કિલો લોટ નાખીએ એટલે પછી પાણી અંદાજથી આપણે નાખી દેવાનું, પછી ગોળીંદા હાથથી કરવાના, રોટલી નીકળી જાય.
હમ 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 વાહ. તો ખૂબ સરસ મજાની ભાઈઓની મહેનત છે આ જગ્યા પર અને સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. વાહ. ફ્રેન્ડ્સ, અત્યારે બપોરના સમયે આશરે 5થી 6 હજાર લોકોનું રસોડું આ જગ્યા પર બન્યું છે. અને તમે જોશો ને તો ઘણી બધી વસ્તુ તમને આ જગ્યા પર જોવા મળશે કે જે સમય બચાવે છે. આ જગ્યા પર ગાંઠિયાનું મશીન છે જેમાં ગાંઠિયાઓ બનતા હોય છે અને આ ચૂલો કંઈક અલગ પ્રકારનો છે. વાહ.
ભટ્ટા છે સ્પેશિયલ, મોટા વધારે શાક બનાવવા માટે.
હા, આને શું કહેવાય? ચૂલો તો ભઠ્ઠો કહેવાય ને?
ભટ્ટો કહેવાય.
વાહ. આ જો આ રીતનું છે ને આપણે પહેલી વાર જોઈ રહ્યા છીએ સાહેબ. અત્યાર સુધી આપણે એવું જોયું કે ખાડો કરીને ત્રણ પથ્થર રાખી દઈએ અને એનો ઉપયોગ કરીને ચૂલો બનતો હોય છે, પણ આ પ્રોપરલી ભઠ્ઠો બનાવવામાં આવ્યો છે. જ્યારે મોટી સંખ્યામાં વસ્તુ બનતી હોય ત્યારે કામમાં લાગે.
એમાં લાકડા ઓછા જોઈએ.
આ કરવાનું કારણ શું? આ રીતનો જે બનાવો છો?
એનાથી એ લાકડા ઓછા બળે, લાકડાનો બળતણનો બચાવ થાય એમ.
હા, બચાવ થાય, બરોબર છે.
તો 50-50% ઓછા થઈ જાય. 5 મણ બળતા હોય તો એમાં તો 2.5 મણ થઈ જાય એમ.
વાહ, આ આઈડિયો તમને ક્યાંથી આવ્યો?
ત્યાંથી ઓલા જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી જ્યાદા મોટા મોટા ફંક્શન કરતા હોય ને એ હિસાબથી.
હા હા હા, વાહ વાહ. તો આ આઈડિયો ખાસ દરેક લોકોએ કરવા જેવો છે કે આ રીતના તમે ભઠ્ઠા બનાવી લો ને તો બળતણનો ઓછો ઉપયોગ જોઈએ છે. તો આ રીતના કેટલા ભઠ્ઠા છે આપણે?
છે ભટ્ટા છે.
6 ભઠ્ઠા છે આ રીતના.
5 ઓલરેડી અટાણે ચાલુ છે, એક બંધ છે, એ હવે હાલથી ચાલુ થાય એમ.
હમ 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 હમ. બરોબર બરોબર. વાહ.
કાલે જ્યાદા માણસો છે એને માટે.
હમ હમ હમ. તો ફ્રેન્ડ્સ, આ નવીન વસ્તુ લાગી, તમે મને કોમેન્ટમાં જણાવજો કે આ રીતની ભઠ્ઠી અથવા ભઠ્ઠો તમે જોયો છે કે નહીં. તો આ ઉપરથી આપણે જોઈ રહ્યા છીએ. વાહ, જોરદાર. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ મોટું રસોડું આ જગ્યા પર છે. માતાજીના સાનિધ્યમાં જ્યારે તમામ વસ્તુઓ બની રહી છે, આપણે સાથે જોઈ રહ્યા છીએ. આ જગ્યા પર ભાત બની રહ્યા છે.
ભાત બને છે, ભાત.
વાહ ભાઈ વાહ, જય માતાજી. ભાતની ક્વોલિટી જોવો છે. વાહ
બાસમતી છે 110 રૂપિયા કિલો વાળા.
વાહ. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ આપણે જોઈને આ જગ્યા પર જે કામ કરનારા વ્યક્તિઓ છે એ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. આ જગ્યા પર તમે જોશો તો સબ્જીનું કેવડું મોટું કમઠાણ છે. ખૂબ જ મોટી સંખ્યામાં સબ્જીઓ આ જગ્યા પર છે અને માતાજી તેમજ બીજા બધા બહેનો જે છે એ ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. જય માતાજી. માળી,
જય માતાજી ભાઈ.
કયું ગામમાં તમારું?
કેહો.
કેહોદથી આવો છો? વાહ. તો સવારના તમે આ રીતે મહેનત કરો છો?
કાલના કરે.
કાંઈ ના.
કાલના કરે છે? આમ થાકોડો થોડો ઘણો લાગે કે ન લાગે?
માતાજીનું છે, કઈ ન લાગે.
થાકોડો લાગે એ તો. થાકોડો શું લાગે ભાઈ, ગઢા માણસ.
સાચું સાચું સાચું.
હા.
વાહ, જય માતાજી માળી.
જય માતાજી.
એ માતાજીનો થાળ છે, કાલથી ધરાવી. આજ સવારે દાળ ભાત શાક રોટલી શીરો બધું બનાવે. માતાજીને ધરાવીને જ પછી પ્રસાદ અમે વિતરણ કરીએ છીએ. એ માતાજીની તસવીર છે સોનલમાની.
હમ હમ હમ
દીવો અમે કાલથી કર્યો છે, એ અખંડ લાગતો રહે 3 દિવસ માટે.
હમ હમ.
ત્રણેય દિવસ જમવાનું સારું જ બનાવશું, દેશી ઘીમાં જ છે બધું.
વાહ, જય માતાજી. જય શ્રી સોનલ ધામ કણેરી.
જય.
જય માતાજી.
બોલો સોનલ ધામ
ધામ કી જય.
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 રસોડાની મુલાકાત આપણે લીધી છે, ત્યારબાદ આ જગ્યા પર જે કંઈ પણ ભક્તો આવ્યા છે માતાના એ અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે, તો એ પણ જોઈએ અને આ જગ્યા પર જે હારથિયાઓ બધા કાઉન્ટર ઉપર ઊભા છે એમની સાથે પણ મુલાકાત કરીએ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. અત્યારે ખૂબ સરસ મજાનો શીરો, ત્યારબાદ ગાંઠિયા, ત્યારબાદ તમે જોઈ શકો છો કે રોટલી, સંભારો છે, ત્યારબાદ સબ્જી અને દાળ. વાહ, જય માતાજી બધાને. તો ફ્રેન્ડ્સ, મોટી સંખ્યામાં આ જગ્યા પર ભક્તો આવ્યા છે, ત્યારે તમામ લોકો આ જગ્યા પર શાંતિથી પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. સામેની બાજુએ આપણે જોઈએ ને તો ત્યાં સ્ટેજ છે, સ્ટેજ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. જય માતાજી બધાને. જય માતાજી બધાને. જય માતાજી. જય માતાજી. બાદ સામેની બાજુએ ખૂબ જ મોટું ડોમ છે અને આ ડોમમાં આજે રાતથી ખૂબ સરસ મજાના કાર્યક્રમો છે. તો એ તમામ વસ્તુ અત્યારે આપણે જોશું કે કઈ રીતની બધી વ્યવસ્થા છે. તો વ્યવસ્થાના ભાગરૂપે આ જગ્યા પર બે અલગ અલગ પાર્ટ કરવામાં આવ્યા છે અને વચ્ચેનો જે પાર્ટ છે એમાંથી જે કોઈ પણ વ્યક્તિ ચાલીને સ્ટેજ તરફ જતું હોય તો એના માટેની વ્યવસ્થા છે. સાથે સાથે આગળ જઈએ તો આગળ થોડુંક વીઆઈપી લોકોને બેસવા માટેની વ્યવસ્થા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આ જે સામે સ્ટેજ છે એ સ્ટેજમાં સાહેબ રાત્રે એમ કહે ને કે RAJBHA GADHVI છે, અલગ અલગ બીજા કલાકારો છે, તમામ કલાકારો આ જગ્યા ઉપર પોતાની અમૃત વાણી આપવાના છે. ત્યારે માતાના સાનિધ્યમાં અદ્ભુત સ્ટેજ ઉપર આપણે જઈ રહ્યા છીએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. આઈ શ્રી સોનલમાં કર્મભૂમિ તથા સમાધિ સ્થાન કણેરી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ચલો મળીએ. તો ફ્રેન્ડ્સ, આ જે આપણે પાછળ ડોમ જોયો ને એ જગ્યા પર સાંજે ડાયરો ને બધી વસ્તુ છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ માતાજીના સરસ મજાના દર્શન કરવા માટે. મિત્રો, આ જગ્યા એટલે કે કણેરી એ માતાજીની કર્મભૂમિ છે. સાથે સાથે આ જગ્યા પર માતાજીનું દિવ્ય સમાધિ સ્થાન આવેલું છે. માતાજીની કર્મભૂમિના આજે આપણે આંગણે આવ્યા છીએ અને અદ્ભુત આપણને અનુભવો થઈ રહ્યા છે. આના વાઇબ્રેશન્સ જે છે એ ખરેખર તાકાતવાળા છે સાહેબ. સામે માતાજીનું મંદિર છે. હવે માતાજીના મંદિરે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે બધા જોડાયેલા છો આ વિડીયોમાં અને કમેન્ટમાં જય સોનલ આઈ લખવાનું ભૂલાય નહીં. જય માતાજી. ખૂબ સરસ મજાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ સોનલ આઈના. અત્યારે માતાજીના દર્શને આવ્યા છીએ.
ફ્રેન્ડ્સ, આપણે ખૂબ સરસ મજાના માતાજીના દર્શન કર્યા છે. આ જગ્યા પર માતાજીની કર્મભૂમિ છે અને આ કર્મભૂમિમાં જ્યારે આપણે આવ્યા છીએ ત્યારે આ જગ્યા પરના નરહરદાન આપા આપણી સાથે જોડાયા છે કે જે સોનલ આઈના ભાણેજ પરિવારમાંથી સીધા બિલોંગ કરે છે. તો નરહરદાન આપા, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ખાસ આ જગ્યાના મહત્વ વિશે અને આ જગ્યાના ઇતિહાસ વિશે અમારા દર્શક મિત્રોને અવગત કરાવો.
જય સોનલમાં. આ સોનલમાંની પ્રિય ભૂમિ છે. સોનલમાં આ ભૂમિ છે એમાં રહેવા માટે 1959માં આ જમીનમાં એ લીધેલી અને છેલ્લા 1959થી 1974 સુધી માં અહીંયા રહ્યા છે. આ માતાજીનું સમાધિ સ્થળ છે અને kaneri સોનલમાંની કર્મભૂમિ છે. માને ખૂબ આનંદ અહીંયા આવ્યો, એમને શાંતિ અહીંયા મળી છે. અને એ સમયમાં જે અમારા સમાજમાં અને સેવક સમાજમાં જે ભક્તોને સુધારવા માટેના એ જ્યારે અંધશ્રદ્ધા, કુરિવાજો, શિક્ષણ માટે જે બધા પ્રવાસો કર્યા એ માતાજી અહીંથી કરેલા છે.
વાહ.
અને એ સમયે સોનલમાં જે બે રચના લખેલી, હેચાણી સુકાણી અને વીંજણ, એ બે એની બેની રચના અહીંયા સોનલમાં એ કરેલી.
હમ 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 હમ. વાહ. હા, માતાજીએ તો આમ કહે ને કે અંધશ્રદ્ધા માટે એટલું બહુ મોટું કામ કરેલું છે અને ખાસ આજે આ જગ્યા પર આવડો મોટો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, એના વિશે થોડુંક જણાવો કે કેટલા માણસો આવવાના છે, શું શું કાર્યક્રમ છે, એના વિશે થોડીક માહિતી આપો.
હા મિલનભાઈ, હું જો આપને જણાવું તો આ વખતે સોનલ શતાબ્દી વર્ષ છે અને આમ તો અમે ઘણા સમયથી આ તૈયારી કરીએ, પણ અમે તો બધું માને સોંપી દીધું છે, એટલે કરતા હરતા સોનલમાં છે.
જી.
પણ છતાંય આ અમે 3 દિવસ જે અમારાથી બની શકે એવો આયોજન કર્યું છે. 11, 12 અને 13. એમાં 11 તારીખે અમે સામે જે સોનલ સદન બનાવેલું છે, નીચે ભોજનાલય અને ઉપર ઉતારાની વ્યવસ્થા છે, એમનો શુભારંભ છે આજે આપણે કર્યો હમણાં.
હમ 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 હમ. વાહ વાહ.
બીજું ત્રણે ત્રણ દિવસ અવિરત પ્રસાદી છે.
હમ હમ
12 તારીખે અમે 3 વાગ્યાથી ધર્મસભા રાખેલી છે અને રાતના સંતવાણી ડાયરો જે બધા કલાકારો અમારા આવવાના છે.
હમ. બરોબર.
હવે બીજને દિવસે, હવે બીજ દર વર્ષે જે ઉજવીએ છીએ આપણે એ પ્રમાણે જ પહેલાં માતાજીના આપણે સામૈયા કરશું એટલે રથયાત્રાથી, પછી બીજું યજ્ઞ છે અને પછી 12 વાગ્યાથી જે દાંડિયા રાસ છે એની શરૂઆત કરશું અને રાતના સંતવાણી ડાયરો છે, એમાં દિગ્ગજ કલાકારો જે ચારણ સમાજના અને અન્ય જે મોટા મોટા કલાકારો છે એ આવવાના છે.
હમ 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 હમ.
જય સોનલ.
જય સોનલમાં. ફ્રેન્ડ્સ, ખૂબ સરસ મજાની નરહરદાન આપાએ આપણને માહિતી આપી છે આ જગ્યા વિશે. આ જગ્યાના ઇતિહાસથી તમે વાકેફ થયા છો. માતાજીની મેઇન કર્મભૂમિ કણેરી ગામમાં આવેલી છે અને આજે જ સામે તમે જે જોઈ રહ્યા છો ને સોનલ સદન છે, શ્રી સોનલ સદન છે, એનું આજે જ પ્રારંભ કરવામાં આવ્યો છે. નીચે એમ કહે ને કે જમવા માટેની વ્યવસ્થા ને ઉપર ઉતારા વ્યવસ્થા છે, તો એ પણ આપણે સાથે મળીને જોશું. આ સાથે આ જગ્યા પર એક ગંગાજળીયો કૂવો છે સાહેબ, અને એ કૂવાની એમ કહે ને કે અલગ જ આખી કથા છે, તો એના પણ આપણે દર્શન કરીશું. નરહરદાન આપા, ખાસ અમને એ કૂવા તરફ લઈ જાઓ અને એની જે વાત છે ને આખી એ જણાવો.
હવે મિલનભાઈ, આ ગંગાજળિયો કૂવો છે.
હમ હમ
આમાં સોનલમાં ગંગાજી ઉત્પન્ન કરી અને આ કૂવાનું નામ ગંગાજળિયો નામ આપ્યું છે.
બરોબર.
હવે આ કૂવો એવો છે કે જ્યારે પહેલો વરસાદ થાય અને પછી અમુક સમયે બીજો વરસાદ થાય ત્યારે આ ઓવરફ્લો ઉપરથી પાણી જાય છે આમાંથી.
વાહ.
અને 86-87નો દુકાળ પડ્યો ત્યારે આ ગામની 6000ની વસ્તી છે, ત્યારે પીવાનું, વાપરવાનું, માલઢોરનું બધું પાણી આ એક કૂવા ઉપરથી જ બધા લોકો ભરતા હતા.
હમ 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 વાહ.
અને ત્યારે બીજી કોઈ વ્યવસ્થા પણ નહોતી એટલી બધી માણસો સ્ટોક કરી શકે એવી. અને ત્યારે આ કૂવો ફક્ત 30 ફૂટ જ હતો.
હમ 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 ઓહ.
અને આજે પણ અમારા ગામમાં 1000 ફૂટ પછી પાણી માંડ માંડ હોય છે અને ઉનાળામાં તો 1400 ફૂટે હોતું નથી, તો આમાં 50 ફૂટે ઉનાળામાં પણ પાણી ખૂટતું નથી ક્યારેય.
હમ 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 વાહ. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો ને, આ એ માતાજી દ્વારા નિર્મિત કૂવો છે. આપણે સાથે મળીને જોઈએ. ફ્રેન્ડ્સ, આવા તો અનગિનત માતાજીએ પરચા પૂરેલા છે અને લોકો માટે કામ કરેલા છે. હવે આગળ જે શ્રી સોનલ સદનનો આજે પ્રારંભ થયો છે એની મુલાકાત લઈશું આપણે. સામે જે જુઓ છો ને એ આખો બંગલો આપણે અત્યારે જોવાના છીએ. નીચે ભોજન વ્યવસ્થા છે અને ઉપર ઉતારાની વ્યવસ્થા છે, તો એ સાથે મળીને જોઈએ. શ્રી સોનલ સદનનું આજે જ પ્રારંભ એટલે કે ઉદ્ઘાટન થયું છે, ઓપનિંગ થયું છે અને આપણે સાથે મળીને જોઈએ કે કઈ રીતની આ જગ્યા છે. તો ભોજનશાળા આ જગ્યા પર બનાવવામાં આવી છે એવું કહેવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે કેવડો મોટો હોલ છે. અત્યારે જે વ્યવસ્થા છે એ બધી બહાર રાખવામાં આવી છે. સામેની બાજુ ડોમ વિભાગમાં છે, સામે માતાજીનું મંદિર છે ને એક્ઝેક્ટ સામે આ વિભાગ આવેલો છે. ખૂબ જ મોટો હોલ છે અને ઉપરની બાજુએ ઉતારા વ્યવસ્થા છે, તો આપણે જે ઉતારા વ્યવસ્થા છે એની પણ મુલાકાત લઈ લઈએ સાથે સાથે.